કેટલાક લોકોએ નક્કી કરી લીધું છે કે વિજ્ઞાન ચંદ્ર સુધી પહોંચે, પણ અમે મૂર્ખ થવા અને પછાત થવા જ જન્મ્યા છીએ, અમે મૂર્ખ અને પછાત જ રહીશું. આવા મૂર્ખ અને પછાતને સબક શીખવાડવા માટે ઘોડા ઉપર એક સરઘસ નીકળ્યું હતું અને સરઘસ Gandhinagar ના SP કચેરી પહોંચ્યું હતું. આવું સરઘસ મેં પહેલી વખત જોયું કે જ્યાં આવેદનપત્ર આપનાર ઘોડા ઉપર આવે, પણ આવેદનપત્ર આપનાર ઘોડા ઉપર કેમ આવ્યા તેની વિગતે વાત કરીશ. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. મેં કેટલાક આકરા શબ્દોનો પ્રયોગ કર્યો અને કહ્યું કે વિજ્ઞાન ગમે એટલી પ્રગતિ કરે અને ચંદ્ર ઉપર માણસ પહોંચે તો પણ કેટલાક લોકોએ નક્કી કર્યું છે અમારે માનસિક રીતે પછાત અને માનસિક રીતે અત્યંત મૂર્ખ સાબિત થવું છે, કારણ કે અમારા મન ઉપર હજી જ્ઞાતિ, જાતિ અને ધર્મ હાવી થયો છે. આવી જ ઘટના Gandhinagar જિલ્લાના mansa તાલુકાના chadasan ગામે બને છે. chadasan ગામમાં એક યુવાન લગ્ન કરવા થનગની રહ્યો હતો, પરિવાર ખુશ હતો અને વરરાજાની જાન નીકળે છે અને વરરાજા ઘોડા ઉપર બેઠો હોય છે. બસ ગામના કેટલાક લોકો નારાજ થઈ ગયા, ગુસ્સે થઈ ગયા, કારણ કે વરરાજાની જે જ્ઞાતિ હતી તે ગામના લોકો કરતા ઉતરતી હતી, એટલે કે નીચી જાતિનો માણસ છે તેવું તે માનતા હતા. આ લોકો ચાલુ જાનમાં પહોંચે છે અને વરરાજાને નીચે ઉતારી દે છે, કારણ કે કહે છે તને ઘોડા ઉપર બેસવાનો, તને ગાડીમાં બેસવાનો અધિકાર નથી, કારણ કે તારાથી ઈશ્વર નારાજ છે, તું Dalit કુળમાં જન્મ્યો છે. આ મામલો પોલીસ સુધી પણ પહોંચ્યો, આ મામલો Gandhinagar સુધી પણ પહોંચ્યો, પોલીસ એક્શનમાં આવી અને આ પહેલું લગ્ન હતું જ્યાં પોલીસ રક્ષણ હેઠળ લગ્ન કરવું પડે. આ એ જ ગુજરાત છે જ્યાં ગાંધી પણ રહ્યા અને આ એ જ ગુજરાત છે જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું આપણે ગૌરવ લઈએ છીએ. આ એ જ ગુજરાત છે જ્યાં ગાંધી આશ્રમને હવે આપણે પુનર્નિર્માણ કરી રહ્યા છીએ, પરંતુ આપણે આપણા કલુષિત થયેલા મનોને હજી બદલી શક્યા નથી. એક Dalit માણસ ઘોડા ઉપર ન બેસી શકે, એક Dalit માણસ આલિશાન કારમાં લગ્ન કરવા ન જઈ શકે, એક Dalit માણસ મૂછો ન રાખી શકે, એક Dalit માણસ સારા કપડાં ન પહેરી શકે, કારણ કે અમારા મન કલુષિત છે. અમને મંજૂર નથી કે Dalit આ રાજ્યનું ખુશ અને આબાદ હોય. આ જ માનસિકતાને કારણે આવી ઘટનાઓ વારંવાર ગુજરાતમાં ઘટતી રહે છે અને છતાં આપણે કહીએ છીએ કે વિકસિત અને સમૃદ્ધ ગુજરાત. આઈનામાં જોઈએ તો શરમ આવે કેવા ગુજરાતીઓ આપણે છીએ.
આ ઘટનાના પડઘા પણ પડ્યા અને આ ઘટના પછી કેટલાક યુવાનોએ નક્કી કર્યું કે અમારે Gandhinagar એસપીને આવેદનપત્ર આપવું છે અને આવેદનપત્ર આપવાની રીત જરા અનોખી હતી. કલ્પેશ પરમાર નામનો એક યુવક પોતાના સાથી સંગઠનો સાથે Gandhinagar SP કચેરી પહોંચે છે, ઘોડા ઉપર આવેદનપત્ર લઈ પહોંચે છે. હાથમાં બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની તસવીર છે. આ એ જ આંબેડકર સાહેબ છે કે જેણે આ દેશના દરેક નાગરિકનું ભલું થાય એવું બંધારણ ઘડવામાં યોગદાન આપ્યું. આ એ જ બાબા સાહેબ આંબેડકર છે જેમને આઝાદી પહેલા Dalit હોવાને કારણે યાતના સહન કરવી પડી. એ બાબા સાહેબને હતું કે આ દેશનો એક પણ Dalit હવે મારી જેવી મનોદશામાં મારો જેવું અપમાન સહન ન કરે. પણ બાબા સાહેબનું બંધારણ હોવા છતાં આજે પણ દલિતોની સ્થિતિમાં ખાસ સુધારો થયો નથી. તેના માટે સરકારને જવાબદાર ઠેરવવા કરતા આપણી માનસિક પછાત મનોવૃત્તિ વધારે જવાબદાર છે, આપણી સમાજ વ્યવસ્થા વધારે જવાબદાર છે, આપણા સાધુ સંતો વધારે જવાબદાર છે. કારણ કે સાધુ સંતો Dalit યુવતીના પગ ધોવાનું નાટક તો કરે છે, પણ એ દલિતોને ક્યારેય ગળે વળગાડી શકતા નથી. આ બધા જ તૂત ચાલતા રહે છે. ખેર, એક યુવાને એવો પ્રયત્ન કર્યો ઘોડા ઉપર આવેદનપત્ર આપવાનો. આવું ચાલતું રહેશે, પણ સમાજે બદલાવવું પડશે, કારણ કે કલુષિત મન ક્યારે પણ દેશનો તો ઠીક, પોતાનો પણ વિકાસ કરવા દેતું નથી. તો અમે Navajivan News છીએ. અમે વંચિતો, અમે પછાતોનો, અમે કચડાયેલા લોકોનો અવાજ છીએ. અમારી સાથે જોડાયેલા રહો, બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, અમારું ફેસબુક પેજ લાઈક કરો, શેર કરો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.